વર્ષે મેં સોળ વર્ષ પત્રકારત્વ કર્યું છે. સોળ વર્ષ પત્રકારત્વમાં મિત્રો હજારો સ્ટોરીઓ કરી હશે. હું એક ટ્રેની રિપોર્ટર તરીકે જોડાણો હતો. આ ભગવાનને હું એટલા માટે કહું છું કે મારા મા બાપ અને ઈશ્વરને પ્રાર્થના, માતાજીને પ્રાર્થના કે મને મારા બાપુજી મારી મારીને ભણવા મોકલતા હતા, એનો ઉપકાર છે કે હું ભણ્યો. ભણતર પછી પત્રકારત્વમાં ગયો અને પત્રકારત્વમાં મારે ક્યાંય પણ જવાનું હોય, રોજ એક કે બે સ્ટોરી કરવાની હોય, તો જે સ્ટોરી કરવા જઈએ ને એની પીડા અમને ખબર પડે. સાંભળજો, આ પાયો ક્યાંથી નખાણો હતો. જે સ્ટોરી કરવા જાઓ, ખાતરની સ્ટોરી કરવા જાઓ, વન કપાતું એની સ્ટોરી કરવા જાઓ, ખનીજ ચોરી કરાતી હોય તો એના કાયદા કાનૂન અમારે વાંચવા પડે. બંધારણ આ કેમ હમણાં થાંભલા, ત્યારે થાંભલા તો એટલા ત્રાસ નહોતા, પણ જે જે સ્ટોરી કરવા જાઓ ક્રાઇમની હોય તો એક એક વસ્તુની બારીકાઈથી જ્યારે મને ખબર પડી ત્યારે મારું હૈયું ફાટી પડતું હતું કે સાલું આટલી બધી લૂંટ અમારા ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગના ખેડૂતોની. આજે ખેડૂતો મારા પ્રાણ સમાન કેમ છે? એ એટલા માટે છે, યાદ રાખજો તમે. તમે બધા પંદર વીસ દસ દસ વીઘાના માલિક હશો, ખરા કે નહીં? પંદર વી પંદર વીઘા, દસ વીઘા, હવે ભાઈઓ ભાગે થતા હશે તો કદાચ પાંચ વીઘા ઓછી થઈ ગઈ હશે, ભાઈ ભાગમાં થઈ ગઈ હશે, ભાઈઓમાં વેચાઈ ગઈ હશે. તમે જુઓ સાહેબ, વીસ વીસ વીઘાનો માલિક હોય અને એને બિયારણ લેવાનું હોય, ખાતર લેવાનું હોય, દવા લેવાની હોય, દીકરા કે દીકરીને હોસ્પિટલ લઈ જવાની હોય કે ડિલિવરી કરાવવાની હોય પુત્ર વધુને, એને હાથ લાંબા કરવા પડતા હોય. આનાથી મોટી બીજી દુઆ છે કે શું આવી શકે સાહેબ? અને એટલા માટે નથી કે આપણે મહેનત નથી કરતા, એટલા માટે નથી કે આપણને આવડત નથી. મિત્રો, ખેડૂત છે ભારતનો, જો પાંચ દિવસ ખાલી કામ કરવાનું બંધ કરી દે ને તો આ નેતાઓ હેલિકોપ્ટર પ્લેનમાં ફરે છે ને એને ખાવાના ફાફા પડી જાય ને એવી સ્થિતિ થઈ જાય સાહેબ. આ ખેડૂતોની તાકાત છે. વીસ વીસ વીઘાના માલિક, ચાલીસ ચાલીસ વીઘાના માલિક. મિત્રો, ઈશ્વરની કૃપાથી મારે પણ ઘણી જમીન છે, હું જ્યારે મારા ભાગ્યાઓને પૂછું તો એમ કે ઈસુદાનભાઈ, આ વખતે તો આપણે તૂટશું, આ વખતે તો તૂટશું, આ વખતે તો વધશે નહીં. એ કેમ ખબર છે? એના ઉપર આજે આવવું છે મિત્રો, મારે આપને વાત કરવી છે. આજે ઘણા લોકો અહીંયા ગામમાં ભાજપના આગેવાનો હશે, ભાજપના મને એક વચ્ચે વાત કરી લઉં. ધોરાજીમાં મારી એક સભા હતી ને સભા સંબોધન કરીને હું જયારે નીકળ્યો ત્યારે મારા કાફલામાં હડી મારીને ખેડૂત આવ્યા અને પગમાં ચોંટી રહ્યા. મને કે ઈસુદાનભાઈ, તમે ખૂબ સારું કરો છો. એટલે મેં કીધું, ભાઈ પગે ના પડો, તમારો ઋણ અમારા ઉપર ચડે છે. એટલે મેં કીધું, મને એવું થયું, મેં કીધું સભા સંબોધન કરીને કદાચ એને વાત સારી ગમી હશે, તો મેં કીધું હવે તમે જોઈ લેજો, ચૂંટણી પહેલાની વાત છે, સાંભળજો આ. મને કે ઈસુદાનભાઈ, હું તો ભાજપના કિસાન સંઘમાં છું, મરવું આપણે, ગોળીઓ આપણે ખાવી, ચિંતા આપણે કરવી અને એને પાછો ભાજપમાં મત નાખવો નખાવડાવું, બોલો અને હું થઈ શકે? સાહેબ, જણનારીમાં જોર ના, મારા શબ્દ ના કેવું પડે, તમને કહું છું, જણનારીમાં જોર ન હોય તો સુયાની શું કરવાની છે? અમે જયારે ખબર પડી કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો છે મિત્રો, કોઈ એવું કીધું કે ખેડૂત સમાજની વાત છે? અને ખેડૂતો એક કરોડ ને વીસ લાખ મજૂરો, શ્રમિકો અને પશુપાલકોને એ પોતે નભાવે છે. એક કરોડ ને વીસ લાખ. આજે હું વાત કરું છું ને ખેડૂતોની એટલા માટે કરું છું, જો ગુજરાતને નંબર વન બનાવવું હોય ભારતમાં, ભારતને નંબર વન બનાવવું હોય, અમેરિકા જે મહાસત્તા પોતાની જાતને કહે છે એનાથી પણ જો આગળ નીકળવું હોય, જાપાનથી આગળ નીકળવું હોય, ચીનથી આગળ નીકળવું હોય, તો મિત્રો મારા ખેડૂતોને તમારે ઉદ્યોગપતિ બનાવવા પડશે, ત્યારે જ આપણા દેશનો અને આપણા રાજ્યનો વિકાસ થશે. આ હું દાવા સાથે કહું છું અને આના પુરાવા આપી શકું. એટલે હું કહેવા એ માંગુ છું કે આનું કારણ શું છે? આજે અહીંયા ભાજપના જે મત નખાવતા છે ને એને મારે કહેવું છે કે એક ખેડૂત હશે, આજે છાપો જોવો, તમે વિચારો ને, છાપું કાઢો ને એટલે એક ખબર આવે કે એક પરિવાર સામૂહિક રીતે આપઘાત કર્યું. આવે છે? વાંચ્યું છે ને તમે હમણાં? સુરતમાં રત્ન કલાકારોએ સામૂહિક રીતે આપઘાત કર્યું, રાજકોટમાં અહીંયા સામૂહિક આપઘાત કર્યું. મિત્રો, આપઘાત એમને એમ નથી થતા. એક વાર વિચાર કરજો, આપઘાત એમ એમ નથી થતા. જ્યારે દીકરો દીકરાની ફી માંગતો હશે પપ્પા પાસે, દીકરી એના લગ્નના રૂપિયા નહીં હોય એના માટે એને એને પોતાના ઘરેણા પત્નીના રાખી દીધા હશે, લોનો ન ભરાતી હશે, કોઈ લુખા પાંચ ફોન કરતા હશે ઉઘરાણીના, ત્યારે આખું પરિવાર ઈ બેઠું હશે અને આખું પરિવાર બેસીને વિચારતું હશે કે શું કરીશું, ક્યાંથી લાવીશ. ત્યારે ચારે દરવાજા બંધ થતા હશે ને ત્યારે કોઈ બાપ એના દીકરાને મારીને પોતાનું મરવાનું વિચાર કરતો હશે. આ પરિસ્થિતિ આવે છે કેમ? એક ઘડી તમે વિચાર કરી લો, એની જગ્યા ઉપર તમે જાઓ. આજે મિત્રો વારંવાર મને પીડા કેમ થાય છે ખબર છે? જ્યારે કોઈ ખેડૂતનું મૃત્યુ થતું હોય, ખેડૂત આપઘાત કરતો હોય ને, ત્યારે હું એને એની જગ્યા ઉપર હું ઊભો રહીને જોઉં છું ને, ત્યારે મને પીડા થાય છે. રાજનીતિ મારે ગોપાલભાઈને શું જરૂર હતી? આ પ્રકાશભાઈને જરૂર શું છે અમારી રાજનીતિ? ઈશ્વરની કૃપાથી કરોડો રૂપિયા કમાતા હતા અમે. અને તમે જોયું હશે મિત્રો, ધારાસભ્યોને મળવું હશે તો મારી પાસે સમય લે, મંત્રીઓ પણ અડધો કલાક વહેલો આવી ગયો ને તો મેં કીધું હોય કે ભાઈ અઢી વાગે મળવા આવજો તો અઢી વાગે. isudangadhavi ઈશ્વરની કૃપાથી ખૂબ ટોપ ઉપર હતા પત્રકારત્વમાં. મેં ક્યારેય મારી સોળ વર્ષની જિંદગીમાં મારું કામ પર્સનલ ક્યારેય કરાવ્યું નથી. મેં મારા લોહીમાં નથી, બીજા માટે મરવા માટે અમે આવ્યા છીએ. અને એટલા માટે રાજનીતિમાં આવ્યા કે કદાચ મિત્રો જો આજે જે આપણે લૂંટ ચલાવે છે ને, જો આવી રીતે ભાજપ સત્તા ઉપર રહીને લૂંટ ચલાવ્યું ને પાંચ કે દસ વર્ષ, તો યાદ રાખજો તમારા ઘરો ઘરે દીકરી આપઘાત કરી લેશે, એના ઘરે સાસરિયામાં આપઘાત કરી લેશે, દીકરો છે આપઘાત કરી લેશે, એક આપણો ખેડૂત છે એ ઝાડવાને નીચે ટીંગાઈ જશે. એ ન થાય ને એટલા માટે મારે રાજનીતિમાં આવવું પડ્યું છે. અને શું કામ? આજે તમે વિચાર કરો, GOPALITALIYA સુરતમાં બાર હજાર તેર હજારમાં મકાનના ભાડે રહેતા હતા. અમારી પાસે કોઈ સંપત્તિ નથી અને અમારે હરામનું ખાવું પણ નથી. આ જેટલા થાંભલાઓ ચાલે છે ને એમાં ક્યારેય અમારું કોન્ટ્રાક્ટ નહીં હોય. શું કામ? કે અમે કોઈની બદદુઆ લઈને આ ધરતી ઉપર ભૂંડ થઈને પાછું આવવા નથી માંગતા ને એટલા માટે. બાકી હોશિયારી તો ભાજપ વાળાની તાકાત નથી સાહેબ. એ તો સાત પાઠ, આઠ પાઠ ને નવ પાસ છે. અમે એના કરતા હજાર ગણું વધારે કમાઈ શકીએ એટલી બુદ્ધિ ઈશ્વરે આપી છે. પણ એ બુદ્ધિથી અમે અમાને અમારાને આપણાને લૂંટી ન શકીએ. વાત ત્યાં જ. આજે ખેડૂતને કેટલો ભાવ મળે છે? શું વાવે છો? મગફળી વાવો છો? કપાસ, મગફળી. હું યાદ કરાવું, ગૂગલ કરી લેવાની છૂટ. નરેન્દ્ર મોદી જયારે પ્રધાનમંત્રી બનવા માંગતા હતા ત્યારે એણે કીધું હતું કે પાક વીમા યોજના એવી લાવીશું, એવી લાવીશું. ભાઈઓ બહેનો, હું જાણું છું મારા ખેડૂતને ખેતરમાં પાથરા પડ્યા હોય તો એને વીમો મળવું છે. એટલે આપણે એમ થાય ખરું પાથરામાં પહોંચી ગયા, ખબર લાગે છે ખેડૂત લાગે છે. એ ખેડૂત નતો, મોટો કલાકાર હતો.
આપણે બધાએ એ જ્યાં ગામમાં જાય ને વેશ ધારણ કરી લેતો હતો. આપણે એમ થાય આપણા ગામમાં ધુતરપુરમાં આવ્યો છે ને આ ચોરણીને પહેર્યું, ચોરણી નહોતી પહેરી ને બનાવડાવી છે, બનાવવા માટે. નાટક કરતા નાટક કલાકારને આવડે છે, વડીલે કીધું સરપંચજી. તો મારા મિત્રો કહેવાનું એ વાત છે કે ત્યારે એ કહેતા હતા કે મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, પાક વીમા લાવીશું, ખેડૂતોને દેવું માફ થઈ જાય, ખેડૂતોને સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ મળે. આવું નરેન્દ્ર મોદીએ પોતે કીધેલું છે અને લખેલું છે મુખ્યમંત્રી દાદા. આ વાત સાચી છે કે નથી? આજે અગિયાર વર્ષ થયા મિત્રો, ભગવાન રામ એવું કહેતા. ભરતજી જ્યારે કીધું ભરતજીએ કે પ્રભુ મારાથી ગાદીએ ન બેસાય, અને છેલ્લે પાદુકા બેસાડવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે રામ ભગવાન રામે રામાયણમાં, વાલ્મીકી રામાયણમાં લખેલું છે મિત્રો, ભગવાન રામે ભરતજીને એમ કહે છે કે ભરતજી તારે ખાલી પાલન કરવું તો એવું કરજે કે કૃષિ વિષયક એ શબ્દ છે. આજના ખેડૂતો જેને આપણે કહીએ કે ઝીણામાં ઝીણા વ્યક્તિઓ, ગરીબો, કૃષિ ખેડૂતો એ ક્યારેય કોઈ રાજ્યમાં ભૂખે ન મરવા જોઈએ, દુખી ન હોવા જોઈએ ને એનું નામ રાજ્ય કહેવાય. આ ભગવાન રામે લખેલું છે. અને બીજી વાત એમણે કીધી કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. એનો અર્થ શું થયો? રઘુકુળ રીત સદા ચલી આઈ, જે જે વંશજો રાજાઓ આવ્યા, જે લોકોએ રાજ કર્યું હોય રઘુકુળની, એના વચન ઉપર એને ઉભવાનું હોય સાહેબ, પ્રાણ જાય પણ વચન ન જાય. અને એટલા માટે રાજા હરિશ્ચંદ્ર થઈ ગયા. થઈ ગયા કે નહીં? એ રાજા હરિશ્ચંદ્ર થઈ ગયા એના બત્રીસમી ચોસઠમી પેઢીએ, મનુની બત્રીસમી પેઢી રાજા હરિશ્ચંદ્ર, અને રાજા હરિશ્ચંદ્રની બત્રીસમી પેઢીએ ભગવાન રામે અવતાર ધારણ કરી. પૂછ, આ ઈશ્વરની કૃપા હોય છે. જેણે જેણે આ ધરતી ઉપર સાહેબ બલિદાનો આપ્યા છે, જેણે જેણે આ ધરતી ઉપર કોઈ બીજા માટે મર્યા છે, એ ગામના પાદરમાં પણ પાડિયા થઈને પૂજાણા છે. અને એટલા માટે હું કહેતો હતો કે નરેન્દ્રભાઈ એવું કીધું કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાવીશું, સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપીશું, ખેડૂતોના દેવા માફ કરીશું. થયું? પૂછું છું તમને, થયું? મને એનો દુઃખ નથી કે નરેન્દ્ર મોદી ફરી ગયા. એ તો કલાકાર હતો, એ તો ફરવાનો જ હતો, વેશ બદલી નાખે, ગામ એવો વેશ, હાલો ભાઈ ઉપડા. રાજા બાબુ ફિલ્મ છે, જ્યાં જોઉં તો રાજા બાબુ અલગ અલગ રેશમાં આવે આમ કરી. એનો મને દુઃખ નથી સાહેબ, એ તો એ જ કરે.
દુઃખ એનો નથી કે ભાવ નો આપ્યા, દુઃખ એનો નથી કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પાક વીમા બંધ કરી દીધી, દુઃખ ઈ નથી કે એને જે આપણે ખેડૂતોનો ઉદ્ધાર કરવું હતું એ ઉદ્ધાર કર્યું કે ન કર્યું. દુઃખ ઈ જ છે કે છતાંય ખેડૂતો મોદી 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 કરતા હોય ત્યારે લાગી આવે સાહેબ. આપણે એટલા આવો થઈ ગયા. અને એનાથી એક હા એ ખાઈ ગયા, સંડાસ બાથરૂમ નથી રહેવા દીધા સાહેબ, મનરેગા યોજના ગરીબોની. તો હું મિત્રો વાત ઈ કરતો હતો આપણે કે એમણે જે કહ્યું છે, લેટર લખ્યું છે સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે, તો આપણું જે વિઝન છે એની ઉપર આવું છું કે ખેડૂતો ઉદ્યોગપતિ કેમ બની શકે. વાત તો ઈ છે. સિત્તેર વર્ષથી આ સરકારોમાં ગમે એ આવે એની વાત કરે, ખેડૂતોના અમે આમ કરી દેશું તેમ કરી, કરશો શું? કરવું એ મળે. ખેડૂતોને ત્રણ વસ્તુની જરૂર પડે છે. મને ઘણા લોકોએ કીધું હતું કે ઈસુદાનભાઈ તમે આમ આદમી પાર્ટી જ કેમ જોઈન્ટ કરી, તમે ગોપાલભાઈ બધા આમ આદમીમાં કેમ છો? અમે એટલે કીધું કે અમે અમારા માટે નથી આવ્યા. આજ ગાંધીજીએ, આજ સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશમાં સાહેબ ગામડે ગામડે ફરીને લોકોને જાગૃતિ લાવીને અંગ્રેજો જેવા અંગ્રેજોને બસો વર્ષની ગુલામીમાંથી આ દેશને મુક્ત કરાવ્યો ને તો અમને આ જનતા ઉપર આજે પણ વિશ્વાસ. અમે જાગૃત કરીશું જનતા ગામડે ગામડે જઈને અને લોકોને કહેશું, લોકો ભોળા જરૂર છે પણ ખેડૂતો, મજૂરો, શ્રમિકો વફાદાર ખૂબ છે સાહેબ, મને વિશ્વાસ. અને એટલા માટે કહું છું કે ખેડૂતોને ત્રણ વસ્તુ જોઈએ. એક, ત્રણ ઉપજ લઈ શકે એવી સિંચાઈની વ્યવસ્થા જોઈએ. વાત સાચી છે? સાંભળજો, બરોબર સાંભળજો, હું ખોટો હું તો મને રોકજો. અને આ મારું સપનું છે, ઈશ્વરને કહું છું, ભગવાનને કહું છું, મારા માટે કાંઈ જોતું નથી સાહેબ. આ સંધ્યા સમય છે, આજે પણ કહું છું, સત્તાનો આજે પણ મને મોહ નથી, કાલે પણ ન હતો અને ભવિષ્યમાં પણ નહીં રહે. અને હું ક્યારેય સત્તા માટે આવ્યો પણ નથી. પણ ઈશ્વરને હું વારંવાર એક જ પ્રાર્થના કરું છું કે જ્યાં સુધી મારા ખેડૂતોનું, ગરીબોનું, મજૂરોનું, શ્રમિકોને હું એક સ્તરે ન લઈ જાઉં, ઉદ્યોગપતિની જેમ એને એની વ્યવસ્થા ન ગોઠવી શકું ત્યાં સુધી આ ખોડિયામાંથી પ્રાણ જવું ન જોઈએ સાહેબ. અને એ ત્રણ ઉપજ આવે તો શું થાય? ત્રણ ઉપજ આવે એવી સિંચાઈની વ્યવસ્થા કરવી પડે ખેડૂતોને. એ વ્યવસ્થા થયા પછી એને વીજળી જેમ પંજાબમાં મફત આપવામાં આવે છે એમ પંજાબની જેમ વીજળી મફત આપવામાં આવે. ઘણા લોકો એમ કે કિશોરદાનભાઈ મફતનું નથી જોતું, એ ભાજપના બુચશિયાઓ કે છે મફતનું નતું, બધું મફતમાં પોતે લે છે પાછા. સી આર પાટીલ એવું કહેતા હતા કે અમારું પ્રજા ખમીરવંતી છે, એ વીજળી મફત ન લે, તો તમે તો ચાર હજાર યુનિટ એમને ઠોકી લો તો મફતમાં.
ચાર હજાર યુનિટ જે મતલબ કેવા નેતાઓને તમે ચૂંટ્યા છો. મને તો એવું લાગે કે ધરતીમાં જગ્યા આપે ને તો સમાઈ જવું પડે, કારણ કે સીતામાની એવી હાલત છે. આવા બુટલેગરો જો ચૂંટણીઓ જીતશે સાહેબ, આવા લોકો જો આગળ આવશે રાજનીતિમાં, તો આ જેમ પ્રકાશભાઈ હમણાં ઓડિયો સંભળાવ્યો, એ ગામે ગામે લુખાઓનો કેટલો ત્રાસ છે સાહેબ. અને તમે એક નહીં થાવ આજે તો કાલે તમારી મારી દીકરીઓ ઉપર હાથ નાખશે અને કહેશે કે આમ જ થશે, ત્યારે હું બેઠા રહેશું આપણે. તો વાત હું એ કરતો હતો કે ખેડૂતોને વીજળી ફ્રી મળવી જોઈએ અને ચોવીસ કલાક વીજળી મળવી જોઈએ. આમાં આઠ કલાક વીજળી મળે ને એમાંય પાછા વીજળી ના ખબર છે, એક દીકરો તો મોટર ચાલુ કરવા જાય, ચાલુ કરીને પાછો ઘરે આવે તો પાછી લાઈટ વહી ગઈ હોય, ડચકો મારી ગયો હોય, એટલે પાછું જાય. ક્યાં એક દીકરો એમાં હોય ને બીજો દીકરો કાગડિયામાં હોય, કાગડિયા જ કરાવતો. આ દાખલા કઢાવ્યા, બીજા દાખલા કઢાવ્યા, ત્રીજે દાખલા કઢાવ્યા. અરે તમે વિચાર કરો, કોઈ મુખ્યમંત્રી કેમ ભાઈ એની એની ત્યાં વીજળી કેમ નથી જતી? હું જે કહું છું એ કહું છું કે પહેલા અરવિંદ KEJRIWALજી સાહેબ શું કર્યું ખબર છે? જે વસ્તુ જે નેતાને એટલે કે અરવિંદ KEJRIWALજીને ફ્રી મળતું હતું ને, એ બધી વસ્તુ દિલ્હીમાં એને પોતે, આ તો દિલ્હીની જનતા જે નિર્ણય કર્યો હોય, એને પોતે જનતાને ફ્રી આપી. આપણું સપનું આ છે સાહેબ, જે નેતાને અમને જે ફ્રી મળે, મળવા પાત્ર થાય, બધું તમને પણ મળવું જોઈએ, અને નહીં તો અમારાથી લેવાય નહીં, આ પંચનો છે. તો વાત એ છે કે વીજળી ફ્રી મળવી જોઈએ, ચોવીસ કલાક મળવી જોઈએ. ત્રીજું સૌથી મોટી વાત છે, આ બે હજાર કે ચાર ચાર હજાર છે ને, તો ભટકાવા વાળી વાત છે. એના ચાપલુસિયાઓ કોન્ટ્રાક્ટરો છે, તમને મને કહી શકે કે આટલું તો આપે છે, ઘણું આપે સરકાર, ઘણું કર્યું. હા હા, રાત દિવસ સારી મહેનત અમે કરીએ, સરપની વચ્ચે, ડોબાની વચ્ચે, સાવજડાની વચ્ચે પાણી અમે વારીએ રાત્રે, બરાબર? મૃત્યુ આપણે થાય, આપણા દીકરાઓના થાય. કઈ જુઓ તો કે ભાઈ આનો સર્પથી કરડી મૃત્યુ પામ્યા, અને હારા ઓહો બહુ કરે સરકાર, બહુ કરે, અઢાર ટકા જીએસટી ટ્રેક્ટર ઉપર ઠોકી મારે છે. તો હું એ કહું છું કે આ બબે ત્રણ ત્રણ હજાર આપણે જોતા પણ નથી, એક પણ સબસિડી સરકારની જોતી નથી સાહેબ. અને સરકાર પૂરતા ભાવ સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે જે નરેન્દ્ર મોદીએ લખ્યું, જી આપણે માંગતા નથી વધારાનો. નરેન્દ્ર મોદીએ તત્કાલીન પ્રધાનમંત્રી પાસે માંગ કરી હતી કે મારા ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને, ભારતના ખેડૂતોને સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ આપવામાં આવે. આ ભાવની કોઈને ખબર છે કઈ રીતે હોય છે? કઈ વાંધો નહીં, હું કહી દઉં. સ્વામીનાથન કરીને મિત્રો એક બુજુર્ગ સારા એક રિસર્ચર સાયન્ટિસ્ટ, ખૂબ અદ્ભુત એમણે રિસર્ચ કરી અને રિપોર્ટ તૈયાર કર્યો કે ખેડૂતોને A plus B plus C plus two આ રીતે ભાવ ચૂકવવામાં આવે. એ એમાં એમણે બધું આવરી લીધું કે જમીન વીસ વીઘા હોય તો વીસ વીઘા જમીનનું ભાડું કેટલું થાય, બિયારણ, ખાતર, ખેડ, ચાર આપણે લોકો ઘરના કામ કરતા હોય તો એની મજૂરી, એ બધું ગણી અને પચાસ ટકા પ્લસ ટુ એટલે પચાસ ટકા પ્રોફિટ ગણી અને ભાવ આપવામાં આવે. જો સ્વામીનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે આજે ભાવ આપવામાં, મગફળીના ભાવ આપવામાં આવે તો પચીસો ને સાઠ રૂપિયે મણ થાય. હવે તમે વિચાર કરો, ત્રણ ઉપજ આવે, વ્યાજ તો પેલા કાપી લે છે. તો હું એમ કહું છું કે ખેડૂતોને ત્રણ વસ્તુ આપવી જોઈએ અત્યારે. પેલા તો આ ખેતીની વાત થઈ, એને ત્રણ ઉપજ લઈ શકે એવી સિંચાઈની વ્યવસ્થા. હવે સિંચાઈની વ્યવસ્થામાં આ લોકો મિત્રો દર વર્ષે નર્મદાના જે પાઇપલાઇન નીકળે ને સૌનીને, એને ચાર હજાર કરોડ ફાળવે છે. હમણાં ધીરુભાઈના દીકરા અનિલભાઈ અંબાણીના નરેન્દ્રભાઈ મોદીના આખી ટીમે સડતાલીસ હજાર કરોડ રૂપિયા એકલાના માફ કરી દીધા. કેટલા? કેટલા? સડતાલીસ હજાર કરોડ. સાહેબ, આ સડતાલીસ હજાર કરોડ રૂપિયા જો એકલાના, આ દીકરા છે, સડતાલીસ હજાર કરોડ જો માફ ન કરત તો સાહેબ આખા ગુજરાતના એસી લાખ હેક્ટરમાં સિંચાઈનું પાણી પહોંચી જાત. તો માને મારે તમે એમ કહો કે નરેન્દ્રભાઈ આ કરવું જોઈએ એકલાને કે આપણા ચોપન લાખ ખેડૂતોને એક કરોડ વીસ લાખ મજૂરો શ્રમિકો માટે કરવું જોઈતું હતું? આ વાત આ થઈ. હવે આટલું જો થઈ જાય તો છેલ્લે આપણે ભાવ મળે, પણ ભાવ મળે તો એપીએમસી માં લાઈનો મારો ખેડૂત ઉભો શું કામ રે ભાઈ? મુકેશ અંબાણી કે બીજા adani છે એ લાઈનમાં ક્યારેક ઉપવાસ ઉપર ઉપડતા નથી, તો મારો ખેડૂત શું કામ? એટલે આપણું એક સપનું છે કે તમારા ઘરમાં જે ઉપજ આવે, માન લો કે ખેડૂતે માત્ર ખેતી કરવાની, કોઈ દાખલા કઢાવવા ખેડૂતના દીકરા જવા નહીં, એને મેસેજ કરી દેવાનો, સરકારનો કર્મચારી એના ઘરે આવીને દાખલો આપી જાય. મજા આવે કે ન આવે? આવે કે ન આવે? ખેડૂતના દીકરાને પૂછ્યા વિના કોઈ થાંભલો કોઈના બાપની તાકાત નથી. મુખ્યમંત્રી હોય ને કે ગૃહમંત્રી આવીને ઉભો રહી જાય, થાંભલો નાખ, હાલ નીકળ. આ વ્યવસ્થા હોય તો મજા આવે કે ન આવે? તો ખેડૂતોને જેટલી ઉપજ આવે ને એટલે મિસકોલ મારવાનો. મિસકોલ મારે એટલે સામેથી, આ કેમ અત્યારે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર કર્યું ને, એટલે કાં તો તમને લિંક આવશે ને કાં કોલ આવશે.
મારો આવશે તો ગોપાલભાઈનો આવશે, બરોબર છે? તો એ લી એ એ જ મિસ કોલ મારે એટલે તરત જ સરકારમાંથી ફોન આવે. એ કોલ સેન્ટર, એમાં સરકારને કઈ આ બધું થઈ શકે એમ છે, એટલા માટે કહું છું, ન થઈ શકે એવી કોઈ વસ્તુ નથી, એવું કોઈ કહેતો નથી કે આ ન થઈ શકે. તો કોલ આવે એટલે હું બોલું કે કોણ બોલો? તો હું isudangadhavi બોલું છું. તો ઓકે બોલો. તો મારે પાંચસો મણ મગફળી થઈ છે, તો સાહેબ ટેકાના ભાવે મારા ઘરેથી બીજા દિવસે પચીસો ને સાઠ રૂપિયે, અથવા ઈ સ્વામીનાથને છોડી દો હમણાં, હાલો ચૌદસો ને બાવન નક્કી થયા છે, ખબર છે આ વર્ષે ચૌદસો ને બાવન રૂપિયે મગફળી મારા ઘરેથી લઈ જવી જોઈએ સરકારે. આ વ્યવસ્થા તો તાત્કાલિક થઈ શકે અને કરી શકાય એમ છે. આવું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? તો આ વસ્તુ આપણે કરવા માટે થઈ અને આપણે નીકળ્યા છીએ. ચોપન લાખ ખેડૂતોને એક કરવાના છે. એમાં આ ગામમાં બે ભાજપના હોય ને તો એને કહેવાનું. અને ભગવાન કૃષ્ણ છે એ અવતાર ધારણ કર્યું તો સંદેશ શું આપ્યો હતો? જેમ હમણાં જ આમણે કીધું પ્રકાશભાઈએ કે મામા ના આવે ને ફઈ ના આવે ને ફલાણા દીકરા. ભગવાન કૃષ્ણે સંદેશો એ આપ્યો છે મિત્રો કે જો કપટી, કોન્ટ્રાક્ટર, ભુજસીઓ, લાચીઓ, લુખો, બળાત્કારી, અત્યાચારી, જો ઈ સગો મામો પણ હોય ને તો એને કંસ તરીકે જોવાનું ભગવાન કૃષ્ણએ મેસેજ આપ્યો છે. આ વાત સાચી છે કે નથી? તો આ રીતની જો આપણી એકતા આવે તો મિત્રો દુનિયાની કોઈ તાકાત એવી નથી કે આ તમને ઉદ્યોગપતિ બનાવતા રોકી શકાય. અને આપણે કોણ છીએ? આપણા જે જે દેશમાં આ ભારતની આઝાદી કેમ મળી ભાઈ? સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતૃત્વ કરતા હતા, ગાંધીજી જેવા નેતૃત્વ કરતા હતા, એટલે એટલે આઝાદી મળી. સરદાર વલ્લભભાઈ પટેલ મિત્રો યાદ કરો, કોઈને કદાચ આ ભૂતકાળ ઓળખતા હોય, નરેન્દ્ર મોદીને મારે કહેવું છે કે ભૂતકાળ વાંચી લે મારા સરદારનો, તો તમને ખબર પડે કે રાજનીતિ કેમ થાય, લોકનીતિ કેમ થાય. સાહેબ સરદાર વલ્લભભાઈ પટેલ મૃત્યુ પામ્યા ત્યારે એના ખાતામાં માત્ર બસો બોતેર રૂપિયા હતા. આ સરદાર હતા સાહેબ, જેને પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા હતા. કટકી કરી હતો હે? હા, વિચાર કરો, પાંચસો ને બાસઠ રજવાડા જે માણસે એક કર્યા હોય, એટલું નહીં, એ કોંગ્રેસ પક્ષના ખજાનચી હતા અને એમના દીકરી મણિબાઈ, એ કોંગ્રેસ એનો જે ખજાનચીમાં એના જે નાણાં હતા એ કોંગ્રેસ પક્ષને સુપ્રત કર્યા હતા. અમારાથી કે મારા બાપનો બાપ સંભાળતા હતા, એમાંથી એક નયો પૈસો મારું નથી લેવાય, એટલે આ સરદારની પ્રતિમાઓ લાગે છે સાહેબ.
એ એ એ નેતાઓ આ ધરતી ઉપર થઈ ગયા. અને આપણે ગામમાં બે કોન્ટ્રાક્ટ થાંભલાના આપી દે એટલે જાણે હામી કાંઠી બેઠી અને પાછું સમજાવે હો ખેડૂતને, ઉપરથી પોલીસ આવશે, કલેક્ટરે હુકમ કરી દીધો છે. કઈ કલેક્ટરના બાપનું છે? કલેક્ટરના બાપનું છે? મુખ્યમંત્રીના બાપનું છે? ગૌચરો તમે ખાઈ જાઓ, ગૌચરોમાં થાંભલા નાખો, રોડના કાંઠે થાંભલા નાખો, આ તમારા બાપુજીનો નથી. આ તો આ ખેડૂતો ભ્રમિત થઈ ગયા અને તમે બે હજારમાં આપી દીધા ને એટલે બેઠા છો. સત્યાવીસમાં સરકાર આવતાની સાથે હું ખાતરી આપું છું મિત્રો, પહેલો જ નિયમ એવો લાવવો છે આપણે કે કલેક્ટરને સાહેબ નહીં કહેવાનો, ડીએસપી ને સાહેબ નહીં કહેવાનો, મામલતદારને સાહેબ નહીં, શેના સાહેબ ભાઈ, નોકર છે આપણા. પહેલો નોટિફિકેશન સરકારનું ઈ આવશે, યાદ રાખો સાહેબ, કે કલેક્ટરની ઓફિસમાં તમે ગયા ને એટલે ખેડૂત મારો મારો ખેડૂત સાવ ગરીબ હશે ને કલેક્ટર ઉભો થઈને એમ કહેશે કે આવો સાહેબ, જે મુખ્યમંત્રી માન આપે ને એવો ને એવો માન ગુજરાતના નાગરિકને મળવું જોઈએ સાહેબ. આ થવું જોઈએ કે ના થવું જોઈએ? ઈ મારા બેટા બે સ્ટાર લગાડી દીધું કે પીએસઆઈ અલગ સાહેબ, એટલે શેનો સાહેબ ભાઈ? ભાઈ ને બહેન હશે ગુજરાતમાં, કોઈ પણ અધિકારી હશે, કલેક્ટર ભાઈ, એસપી ભાઈ, પીએસઆઈ બહેન, કોઈ સાહેબ નહીં મારો. આ જયારે લાવશો ને ત્યારે માનસિક ગુલામીમાંથી આપણે બહાર નીકળીશું. એ આખી વ્યવસ્થા પરિવર્તન માટે અમે આવ્યા છીએ. માત્ર ચૂંટણીઓ લડવા જીતવા નથી આવ્યા સાહેબ, યાદ રાખજો. પંચોતેર વર્ષમાં કામ નથી થયા, જો એવા કામ કરી અને આ ધરતી ઉપરથી ન જોઈએ તો અમારી જનની અમને જન્મ દીધો ન દીધો સાહેબ. યાદ રાખશે આ ધરતી કે આ માણસો આવ્યા હતા. અને એટલા માટે કહું છું, ભૂલો ભાજપ, ભૂલો કોંગ્રેસ, ભૂલો મામો, ભૂલો નાનો, સાહેબ એક થાવ. ચોપન લાખ ખેડૂતો, એના પાંચ પરિવાર ગણો તો અઢી કરોડ મતદારો થાય. એક કરોડ ને વીસ લાખ શ્રમિકો છે. માત્ર આઠ ટકા કરોડપતિઓ કોન્ટ્રાક્ટરો છે ભાજપના બુચસિયાઓ, ઈ બાણું ટકા ઉપર રાજ કરે છે. પેલા સાહુકારની સિસ્ટમ હતી, ખબર હતો, ગામમાં શાહુકાર હોય, બધાને થોડા થોડા રૂપિયા આપે ઉછીના, કોઈ સો રૂપિયા, ત્યારે સો રૂપિયા બહુ હતા, સો રૂપિયા આપે, કોઈ વીસ રૂપિયા આપે, કોઈ પચીસ રૂપિયા આપે, આખી જિંદગી ગુલામી કરે, ગુલામીની જેમ જિંદગી વીતે. તમારે ગુલામી કરવાની જરૂર નથી. અમે આવી ગયા છીએ, જાગૃત પણ કરીશું, તમારા માટે લડીશું, તમારા માટે લાઠીચાર્જ ખાશું અને તમારા માટે આ ધરતી માટે ગોળી ખાવા તૈયાર છીએ. આ તમને ખાતરી આપીએ છીએ. તો મારી છેલ્લે એટલી જ વિનંતી છે, આ ગામમાં તમે બધાને જાગૃત કરજો, બીજા સો સો લોકોને જાગૃત કરજો, એને સમજાવજો, ભ્રમિત હશે બિચારો, એને હાથ જોડીને પાછું વાળજો કે તમે કમળ ઉપર બટન દબાવો છો ને ત્યારે કોઈક ખેડૂતને આપઘાત કરવું પડે છે ને, એનો પાપ તને લાગવાનો છે. મૂળ આમ કેજો તમે.
આટલું કહેશો કે નહીં? તો બસ છેલ્લે ઘણો સમય થયો. અહીંયા બધા આગેવાનો, જમીનભાઈએ પણ ખૂબ વાત સારી કરી, સૌ અહીંયા સન્માન કર્યું, તમે બધાએ ખૂબ મોડા સુધી બેઠા રહ્યા, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી જય, જવાન.